ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાત તાલુકાના કલમસર ગામના જીઆઈડીસીમાં આવેલ એક કેમિકલ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. કેમિકલ ભરેલું ટેન્કર કે જેમાં એસિડ ભરેલો હતો, આ એસિડ ભરેલ ટેન્કરનો કોક ખુલ્લો રહી જતા માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં અફડાતફડી મચી જવા પામી હતી. વાહન ચાલકો ચાલકો તકલીફમાં મુકાયા હતા. જ્યારે એક જાગૃત નાગરિક દ્વારા આ એસિડ ભરેલા ટેન્કરનો પીછો કરી છેક કાણીસા પાટિયા પાસે ટેન્કરને થોભાવી કોક બંધ કરવા ડ્રાઈવરને જણાવ્યું હતું. તેમજ પ્રાંત અધિકારી શ્રીને ખંભાતને પણ જાણ કરવામાં આવતા એસિડ ભરેલ ટેન્કરને પ્રાંત કચેરી ખાતે લાવી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે શું આવનારા સમયમાં ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા જવાબદાર કેમિકલ કંપની સામે યોગ્ય તપાસ કરી ગુનો દાખલ કરવામાં આવશે? પ્રાંત અધિકારી કચેરી ખાતે જાગૃત નાગરિક દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે એસિડ ભરેલું ટેન્કર કલમસરમાં આવેલ જય કેમિકલ કંપનીનું હોવાનું જાણવા મળ્યું છે. હવે જોવું રહ્યું કે જવાબદાર તંત્ર દ્વારા સત્ય રાહે યોગ્ય તપાસ થશે ખરી ના સવાલ લોકોમાં ઉઠવા પામ્યા છે.
મિતેશ કુમાર મફતભાઈ પટેલ છે.
અને શું ઘટના બની હતી આજે?
ઘટના સાહેબ એવી બની હતી કે હું ટ્રેક્ટર લઈને વતરા ગામે પૂરા ખાલી કરવા ગયેલો બાજરીના, તો રિટર્નમાં આવતા ભુવેલ હું આવતો હતો અને આ ટેન્કર મારે ઓવરટેક કર્યું અને પાછળનો કોક ખુલ્લો હતો, એમણે ટેન્કરની અંદર ભરેલું હતું એસિડ અને આખા રોડ ઉપર એસિડ ધોરાતું ધોરાતું આ ટેન્કર જતું હતું. એટલે પછી મેં ટ્રેક્ટર બહુ ભગાડ્યું પણ ટેન્કર મારા હાથમાં આવ્યું નહીં. અને ઉંદલ ખોડિયાર ચોકડીએ મારી ઓફિસ છે, મારી જગ્યા છે, ત્યાં મારું એક્ટિવા પડ્યું હતું. એટલે હું એક્ટિવા લઈને પછી હું કાની કાનીસા રોડ ઉપર ગયો સ્પીડમાં અને મેં આ ટેન્કરને કાનીસા ચોકડી ઉપર રોક્યું. હું કહું, ભાઈ, આ કેમ આ આટલું બધું એસિડ દોરાય છે? તો કે આ તો કે છે દોરાય જ બે, કે આમાં તમારું કશું ચાલે નહીં, કે છે આ તો કંપનીનું બધું કંપની ધારે કરી શકે. મેં કહું આ ટેન્કર ખબર નહીં કઈ કંપનીનું, જય કેમિકલનું હતું, કલમસર જય કેમિકલનું હતું.
આ ટેન્કર કઈ કંપનીનું હતું? હમ, ત્યારબાદ શું ઘટના બની?
ત્યારબાદ ઘટના એવી બની કે મારું એક્ટિવા એની ગાડીની આગળ હતું, એટલે પાછળ પછી એને ગાડીમાંથી ઉતરીને પાછળથી એને કોક બંધ કરી દીધો. પછી મેં ડાયરેક્ટ પછી પ્રાંત સાહેબને ફોન કર્યો, ઘટના સ્થળે આવીને પછી એની તપાસ કરી અને એના નિવેદન લીધા.
હાલ પ્રાંતની અંદર આપ આવ્યા છો તો આપનું નિવેદન લેવામાં આવ્યું છે?
હા, નિવેદન લેવામાં આવ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।